દર્શક મિત્રો, હું છું બીઆર ભૂમડિયા અને BR Farmar sale YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજના વિડીયોમાં હું તમને બે બળદની જોડ વિશેની વાત કરવા જઈ રહ્યો છું. આ બંને જોડ છે તે દેવાના છે. જો તમારે આ બળદ ખરીદવા હોય તો વિડીયોને કન્ટિન્યુ કરજો અને તમે આપણી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. તો બળદની વાત કરતાં પહેલાં તમારે કોઈ પણ વસ્તુ વેચવા માટે મોકલવી હોય તો મારા આ વોટ્સએપ નંબર પર વિડીયો મોકલી આપવા વિનંતી. તો આ પેલી જોડ છે મિત્રો, તે વેચવાની છે. તો આ જોડની આપણે વાત કરીએ તો આ જોડ છે મિત્રો તે અમરેલી જિલ્લામાં આવેલી છે અને તાલુકો છે મિત્રો ધારી અને ગામડું છે વીરપુર. તો મિત્રો, બીજી બળદની જોડની વાત કરતાં જો પહેલાં તમે આપણી ચેનલમાં હજુ પણ નવા હોવ, હજુ પણ તમે સબસ્ક્રાઈબ નહીં કરવું હોય તો મિત્રો આ ટાઈમ છે, સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરજો. તો આપણે બીજી જોડની વાત કરીએ તો તે જુનાગઢ જિલ્લામાં આવેલી છે આ બળદની જોડ અને તેનું તાલુકાની વાત કરીએ તો તાલુકો છે ભેસાણ અને સોડવણી રોડ, જે કુમાર છાત્રાલયની બાજુમાં જે રસ્તો આવેલો છે ત્યાં આ બળદ છે ધીરુભાઈના છે, તે વેચવાના છે. કિંમતનો ઉલ્લેખ કરેલો નથી, જેથી કરીને વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શનમાં ટાઇટલમાં બંનેના કોન્ટેક્ટ નંબર એટલે કે મોબાઈલ નંબર આપેલા છે, ત્યાંથી તમે કોલ દ્વારા વધુ માહિતી પણ લઈ શકશો. અને મિત્રો, ફરીથી કહું છું, મારું આ તમને કામ ગમતું હોય, તમને ઘર બેઠા આવા વિડીયો તમને પહોંચતા હોય, તમને સારા લાગતા હોય, ઘરેથી બહાર નીકળવા વગર તમને આવા વિડીયો મળી જતા હોય તો જરૂર ચેનલને એક સબસ્ક્રાઈબનું બટન દબાવી દેજો અને લાઇક જરૂર કરી દેજો. મિત્રો, ઘર બેઠા લાઇક કરવામાં કંઈ નથી બગડતું અને શેર તમારા મિત્રોમાં કરી દેજો, કેમ કે જે ભાઈને કોઈ પણ માહિતી લેવી હોય તો તેમને ઘર બેઠા મળી શકે.